Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ સવારે કે સાંજે ઝટપટ બનાવીને ખાઈ શકાય તેવા નવા નાસ્તાની રેસીપી. આ નાસ્તો ફક્ત એક જ ચમચી તેલમાં બની અને તૈયાર થઈ જાય છે અને આ નાસ્તામાં ખૂબ જ સારા એવા પ્રમાણમાં વેજીટેબલ્સ એડ કર્યા છે, જેથી કરી અને આ નાસ્તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને એકદમ હેલ્ધી બની રહે છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી આ રેસીપી સારી લાગે તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો અને નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. નાસ્તો બનાવવા માટે આ રીતેનું એક મિક્સિંગ બાઉલ અને ખમણી લઈશું. ત્યારબાદ આ રીતે આપણે એક નંગ બટાકું લઈ અને તેને એકદમ સરસ રીતે ખમણી લેવાનું છે. બટાકું સરસ રીતે ખમણાઈ જાય ત્યારબાદ આ રીતે આપણે બે નંગ ગાજર ખમણીશું. તમે કોઈ પણ વેજીટેબલ્સનો ઉપયોગ કરી શકો છો. ગાજર પણ એકદમ સરસ રીતે ખમણાઈ જાય ત્યારબાદ આપણે કોબી ખમણીશું. તો તમે જોઈ શકો છો ગાજર, કોબી અને બટાકા એકદમ સરસ રીતે ખમણી અને મેં તૈયાર કરી લીધા છે. ત્યારબાદ હવે તેમાં બે નંગ જેટલા નાના કટ કરેલા તીખા મરચાં એડ કરીશું. ત્યારબાદ થોડી નાની ખમણેલી કોથમીર એડ કરીશું. ત્યારબાદ તેમાં અડધા ઇંચ જેટલો આદુનો ટુકડો એડ કરીશું, જેને પણ મેં અહીંયા ખમણી લીધું છે. ત્યારબાદ હવે આપણે તેમાં મસાલાઓ એડ કરીએ. તેના માટે એડ કરીશું એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ. તમે લાલ મરચું પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. અડધી ચમચી જેટલું આપણે નમક એડ કરીશું અને ત્યારબાદ હાથ વડે જ આપણે બધું એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો મિક્સચર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. આ સમયે તેમાં બે મોટી ચમચી જેટલો આપણે ચોખાનો લોટ એડ કરીશું અને એક ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. હવે બંને લોટને વેજીટેબલ્સ જોડે સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો આ રીતેનું મિક્સચર બની અને એકદમ સરસ રીતે હવે તૈયાર થઈ ગયું છે. તો હવે નાસ્તો બનાવવા માટે આ રીતે જે નાની સાઇઝનું પેન આવે છે આપણે તેનો ઉપયોગ કરીશું. અને તમે જોઈ શકો છો પહેલાં આપણે આ રીતે અડધી ચમચી જેટલું તેલ એડ કરવાનું છે અને ત્યારબાદ બ્રશની મદદથી તેલને એકદમ સરસ રીતે આપણે સ્પ્રેડ કરી દઈએ. અને ત્યારબાદ તૈયાર કરેલા મિક્સરમાંથી બે ચમચી જેટલું આપણે મિક્સર એડ કરીશું અને ત્યારબાદ ચમચીની મદદથી આપણે તેને એકદમ સરસ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. જો પેન ગરમ ના હોય તો તમે હાથ વડે પણ કરી શકો છો. એકદમ સરસ રીતે પ્રેસ કરતા જઈ અને રાઉન્ડ શેપમાં તેને પ્રેસ કરી દેવાનું છે.
તો તમે જોઈ શકો છો આ રીતે રાઉન્ડ શેપમાં એકદમ સરસ એવું મિક્સચર સ્પ્રેડ થઈ ગયું છે. હવે આપણે તેને ગેસની મીડિયમ ફ્લેમ પર એકથી દોઢ મિનિટ માટે કૂક થવા દેવાનું છે, જેથી કરી અને તે નીચેની તરફ એકદમ સરસ એવું ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ જશે. અને પહેલાં આપણે પેન ઉપર અડધી ચમચી જેટલું જ તેલ લગાવ્યું હતું. હવે ફરી વખત આ રીતે આપણે અડધી ચમચી જેટલું તેલ લઈ અને તેને સ્પ્રેડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો નીચેની તરફથી એકદમ સરસ એવું કૂક થઈ ગયું છે. તો આ રીતે હવે આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. તમે જોઈ શકો છો નીચેની તરફ એકદમ સરસ એવો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે અને નીચેનું લેયર ક્રિસ્પી પણ થઈ ગયું છે. તો હવે ફરી વખત આપણે તેને બીજી તરફ પણ એકથી દોઢ મિનિટ માટે કૂક થવા દઈશું અને આ સમયે આપણે તેલ જરા પણ એડ નથી કરવાનું. તો એકથી દોઢ મિનિટનો સમય થઈ ગયો છે. હવે આપણે આ રીતે તેને પ્લેટ ઉપર લઈ લઈએ. હું તમને બીજી તરફ પણ બતાવી દઉં કે આપણી જે વેજીટેબલ્સવાળી પેનકેક છે તે કેટલી સરસ રીતે કૂક થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો બંને તરફ એકદમ સરસ રીતે કૂક થઈ ગયું છે. તો હવે સેમ આ જ રીતે આપણે બધો જ નાસ્તો બનાવી અને તૈયાર કરી લઈશું. અને તૈયાર કરેલા ગરમા ગરમ નાસ્તાને ચા અથવા તો આ રીતે ટમેટો કેચઅપ જોડે સર્વ કરશો તો ખૂબ જ સરસ લાગશે. તો છે ને બનાવવું ખૂબ જ ઇઝી અને ખાવામાં તો સુપર ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ રીતેનો નવો નાસ્તો ઘરે જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો અને તમારા બધા જ ગ્રુપમાં જરૂરથી શેર કરજો. તેની સાથે જ ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.